વૈષ્ણવ જન તો તેને રે કહીએ છે, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ છે, પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે તો એ, પર દુખે ઉપકાર કરે તો એ, મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, વાચ કાચ મન નિશ્ચલ રાખે તન.
સેમ વનના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનો છે, આવકાર છે. તો એ સાંભળીને એ લોકો સ્વૈચ્છિક રીતે કીધું કે અમે અમારા જુનિયર ભલે આવતા રહ્યા, પણ અમારા જે આગળના વિદ્યાર્થીઓ છે એને મળવા માંગીએ છીએ. અને એના માટે એટલે નવા વિદ્યાર્થીઓ માટે આઈડલ કોણ હોઈ શકે? માર્ગદર્શક, નવી જે પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ છે એના માટે પથદર્શક કે આદર્શ કોણ હોઈ શકે? તો એ વિદ્યાર્થીઓ હોઈ શકે. અને એ 15એક વિદ્યાર્થીઓ આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે. જે સેમ 3ની અંદર છે એમાં સ્પોર્ટ્સમાં પણ પ્રિયા બારડ અમારી જે સ્ટુડન્ટ છે એ ગયા વર્ષે વેસ્ટ ઝોનમાં અને નેશનલ લેવલ ઉપર એ સિલેક્ટ થયેલી. એટલે એમ કહી શકાય કે આ બે બેન્ચ, અમારી ગયા વર્ષની ગયેલી બેન્ચ અને આ વર્ષ જે અત્યારે છે, એ બંને બેન્ચ એવી હતી કે જેમણે યુનિવર્સિટી કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ અમારા ડિપાર્ટમેન્ટનું નામ અથવા તો અમારા ડિપાર્ટમેન્ટની એક ઓળખ ઊભી કરી છે. એ.
મોહ માયા વ્યાપે નહીં જેને, રટ વૈરાગ્ય જેના મન મારે. રામ નામ સુતાણી રે લાગી, રામ નામ.
માત્ર તમે ડિગ્રી ધારક ન બનો, પણ ખરા અર્થમાં દીક્ષિત અને શિક્ષિત બનો. સમયનું પાલન કરો. એ ડિપાર્ટમેન્ટ દ્વારા થતી વિવિધ એક્ટિવિટીઝ છે, જે જુદા જુદા આ ડિપાર્ટમેન્ટ દ્વારા બહુ કામ થઈ રહ્યા છે. રોજ ને રોજ કાંઈક ને કાંઈક થતું હોય છે. એ બધી જ વસ્તુમાં ભાગીદાર બનો. ફરી એક વખત આ સરસ મજાનો કાર્યક્રમ યોજવા બદલ હું વિભાગના અધ્યક્ષ અને તમામ અધ્યાપકોને અભિનંદન એટલા માટે આપું છું. I know without the motivation of teacher, this beautiful decoration, this beautiful gathering, this beautiful function would not have been possible. Please give a big hand for them. Secondly, જે વિદ્યાર્થીઓ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે એ management is part of learning. આ પ્રકારનું તમે જે મેનેજમેન્ટ દ્વારા તમે ટીમ વર્ક શીખ્યા, સાથે રહીને કામ કરવાની ભાવના શીખ્યા, એ તમારા જીવનમાં એક નવા ગુણો તરીકે ઉપસી આવે. અને સૌથી છેલ્લે ભણવું, જ્ઞાન મેળવવું, શીખવું, આ બધાથી ઉપર ઉઠી એક સમાજના સારા સંનિષ્ઠ નાગરિક બનો, સમાજને ઉપયોગી નાગરિક બનો, તમારા દ્વારા લોકોનું કંઈક ભલું થાય, પરમાર્થના કંઈક કાર્યો થાય, તમે કોઈકનું સારું કરી શકો એવો ભાવ, ભક્તિ અને આદર તમારામાં વસે અને પ્રભુ તમને ખૂબ સંસ્કાર આપે એ ભાવ સાથે મારી વાણીને વિરામ આપું છું.
भीषण विध्वंस बचाने को भगवान हस्तिनापुर आए, पांडव का संदेशा लाए। क्या दो न्याय अगर तो आधा दो, दो न्याय अगर तो आधा दो, पर इसमें भी यदि बाधा हो तो दे दो केवल 5 ग्राम। रखो अपनी धरती तमाम, हम वही खुशी से खाएंगे, परिजन पर यसीन उठाएंगे, दुर्योधन वह भी दे न सका।
બહુ સરસ નામ આપ્યું છે આવકાર. આપણો ટ્રેડિશનલ ગુજરાતી શબ્દ અને મીઠો લાગે. સૌરાષ્ટ્રની ભાષામાં આપણે હરેકને આવકાર આપીએ છીએ. તો આપણા વિદ્યાર્થીઓ છે, એવા સૌ નવા સેમિસ્ટરમાં જોઈન થયેલા સેમ વનના વિદ્યાર્થીઓને યુનિવર્સિટી અને ડિપાર્ટમેન્ટ બંને તરફથી આવકારું છું. ચાન્સેલર સાહેબે વાત કરી, પીજીના વિદ્યાર્થીઓ હોય એટલે સ્વાભાવિક છે કે યુજીથી પીજીમાં ડિફરન્સ છે એ હવે તમને ખ્યાલ આવશે, જે તમે તમારા સિનિયર પાસેથી શીખશો અને સમજશો, અનુભવ કરશો. ખાસ અનુભવ કરવો છે ને એ બહુ મહત્ત્વનું છે. આપણે બધાય ક્યારેક ને ક્યારેક એ સ્કૂલમાં અનુભવો આપણને આજની તારીખે યાદ આવે, યુજીના અનુભવો આજની તારીખે યાદ આવે, અને હવે તમને પીજીના અનુભવો થશે. અને હું બહુ શ્યોર છું કે તમને આ ડિપાર્ટમેન્ટમાંથી ખૂબ સારું સાહિત્ય, ખૂબ સારું અનુભવ, ખૂબ સારું જ્ઞાન, ઇન્ફોર્મેશન, નોલેજ બહુ હાઈ લેવલનું એટલા માટે મળશે કારણ કે બધા જ અધ્યાપકો, ઇવન પીએચડી સ્ટુડન્ટ્સને હું બહુ નજીકથી ઓળખું છું, આખો દિવસ કામમાં જ હોય. તમને બહુ સારો અનુભવ મળશે, અમે બધા શ્યોર છીએ. Department of Social Science and Social Work ખરેખર બીજી બધી સરકારી યુનિવર્સિટીઓમાં તમે એમ કમ્પેર કરો ને, આ રિજનમાં તો નહીં પણ આખા ગુજરાતમાં સરકારી યુનિવર્સિટીઓમાં તો બહુ ઓછા ટાઈમમાં એટલે I think 6 વર્ષ થયા, બરાબર, એટલે 5 કે 6 બેચીસ બહાર પડી છે. તો એમાં હરેકની ક્વોલિટી છે ને એ ઇમ્પ્રૂવ થતી જાય છે. શરૂઆતના સ્ટેજથી લઈને અત્યાર સુધી બધા જ લેવલે, બધા જ બેચીસમાં ક્વોલિટી છે એ હંમેશા ઇમ્પ્રૂવ થાય છે, જે બહુ સારી સાઇન છે. ક્વોલિટી ઇમ્પ્રૂવ ક્યારે થાય કે જ્યારે તમે તમારા જે નબળા પાસા છે એને સુધારતા જઈએ ને એટલે ઇમ્પ્રુવમેન્ટ સ્વાભાવિક છે થાય. આ ક્વોલિટી બેઝડ અને ઇમ્પ્રુવમેન્ટ બેઝડ આખો ડિપાર્ટમેન્ટ ચાલે છે. ઝાલા સાહેબની લીડરશિપ છે, બધા અધ્યાપકો એની સાથે સદંતર જોડાયેલા છે, પીએચડીના સ્ટુડન્ટ્સ જોડાયેલા છે અને સિનિયર્સ જોડાયેલા છે, જે આવો ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરે છે, કારણ કે સિનિયર્સની આ ઇવેન્ટ છે. તમારું જે આ 2 વર્ષ છે ને એને ફૂલ ફ્લેજ એન્જોય કરજો. મારું બહુ બોટમ ઓફ હાર્ટથી કહેવું એ છે કે આ 2 વર્ષ છે ને ફૂલ ફ્લેજ એન્જોય કરજો.
એટલે એ તમને બધાને ખૂબ અભિનંદન કે આવું સરસ પ્રોગ્રામ તમે આયોજન કર્યું. જો બધામાં કંઈક ને કંઈક શક્તિઓ રહેલી હોય છે અને તમારી જવાબદારી અહીંયા છે એ હોલિસ્ટિક ડેવલપમેન્ટની છે.